તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું પોચી અને સફેદ સાબુદાણા બટેટાની કાચરી ચકરી કે પછી વેફર્સની રેસીપી. તો સાબુદાણા બટેટાની કાચરી બનાવવા અમે અહીંયા એક કિલો સાબુદાણા લીધા છે અને તેને બે પાણીએ ધોઈ લીધા છે, જેથી સાબુદાણામાં લાગેલો સ્ટાર્ચનો ભાગ એટલે કે સફેદ પાવડર નીકળી જશે. તો હવે સાબુદાણામાં ડૂબાડૂબ પાણી એડ કરી ઢાંકીને આખી રાત માટે પલાળીને રાખી દેવાના. તો સાબુદાણા પલળીને એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. તો બે મોટા ગ્લાસ સાબુદાણામાં પાણી એડ કરી સાબુદાણાને બાફવાના છે. તો હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું અને તેને સતત હલાવતા જ રહેશું જ્યાં સુધી સાબુદાણા બફાઈને કાચ જેવા એટલે કે મોતી જેવા ન થાય. તો દસથી પંદર મિનિટમાં જ સાબુદાણા બફાઈને કાચ જેવા થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બટેટાને જોઈ લઈએ. તો અઢી કિલો બટેટાના બાફીને મેશ કરી લીધા છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સો ગ્રામ મરચાં અને પચાસ ગ્રામ આદુને પેસ્ટ એડ કરી દેશું. તેને સારી રીતના મિક્સ કરીને સાબુદાણામાં એડ કરી દેશું અને સારી રીતના મિક્સ કરી લેશું. તો કાચરીના પાડવા સૂર્યપ્રકાશમાં આવી ગયા છે અને સાબુદાણા બટેટાના સંચામાં ભરી કાચરીને પાડી લેશું અને બે દિવસ સૂર્યપ્રકાશ નીચે સૂકવી લેશું. કાચરી સુકાઈને એકદમ ક્રિસ્પી અને તરતની સાથે બે ગણી થશે અને એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકશો.